Gopal Italia ફરી હવે ચર્ચામાં આવ્યા છે. ઇટાલિયાએ જાહેર મંચ પરથી પડકાર ફેંક્યો. છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીની સભામાં એ સવાલો પૂછાતા હોવાની વાત સામે આવી રહી છે. સવાલો પૂછાતા આમ આદમી પાર્ટીના નેતા હવે રઘવાયા થયા હોય એ પ્રકારની વાત એ સામે આવી રહી છે.
ગોહો નો થાય. છે કોઈ? ત્રણ વાર બોલાયેલો છે કોઈ? એક વાર છે કોઈ? છે કોઈ? નથી. એટલે વાહેથી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે. સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા. આજે અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે? તો હવે અમને સવાલ પૂછવાને બદલે કંઈક ગમે રસ્તો કરો, નીકળો અહીંથી, અમારો વારો આવવા દો, એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ.
નમસ્કાર, સમાચારોમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ જુનાગઢથી સામે આવી રહ્યા છે. ગેડ બચાવો પદયાત્રાના સમાપન દરમિયાન ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. જ્યારે છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓને એ લોકો સવાલ પૂછી રહ્યા છે. આ સવાલ પૂછવાની વાતની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું સૂચક નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાએ ફરી હવે ચર્ચામાં આવ્યા છે. જુનાગઢની અંદર ગેડ બચાવો પદયાત્રા એ પૂર્ણ થતાની સાથે જ ઇટાલિયાએ જાહેર મંચ પરથી પડકાર ફેંક્યો. છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીની સભામાં એ સવાલો પૂછાતા હોવાની વાત સામે આવી રહી છે. સવાલો પૂછાતા આમ આદમી પાર્ટીના નેતા હવે રઘવાયા થયા હોય એ પ્રકારની વાત એ સામે આવી રહી છે. સમાચાર એ જુનાગઢના ગેડથી સામે આવી રહ્યા છે. ગેડ બચાવો પદયાત્રાના સમાપન સભામાં ઇટાલિયાનું નિવેદન સ્ટેજ પરથી જ્યારે ગેડ બચાવો પદયાત્રાના નિવેદનની શરૂઆત કરી રહ્યા હતા તેની પહેલા ગોપાલ ઇટાલિયાએ મોટું નિવેદન આપ્યું અને કહ્યું કે સવાલ પૂછવા વાળા પહેલા જ આવી જજો, તમારે સવાલ પૂછવો હોય તો પહેલા જ આવી જજો. 3 વખત બોલું છું, કોઈ આવે છે અથવા કોઈને આવવું છે, આ પ્રકારની વાત એ ગોપાલ ઇટાલિયાએ કરી. અને પછી જ્યારે હું નિવેદનની શરૂઆત કરું ત્યારે વચ્ચે કોઈ ન આવતા, આ પ્રકારની વાત એ ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ પરથી કરી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે જે વાત અમે કરતા હોઈએ છીએ વાતની વચ્ચે આવી અને આખી વાત એ બગાડી મૂકતા હોવાની વાત એ જાહેર મંચ ઉપરથી કરી છે. ગોપાલ ઇટાલિયાને અને સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓને જે સવાલ પૂછવામાં આવે છે એ જ સવાલ પૂછાતા આમ આદમી પાર્ટીના નેતાઓ હવે રઘવાયા થયા હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. શું જાહેરની અંદર કોઈ સામાજિક આગેવાન અથવા સામાજિક નેતા અથવા રાજકારણની અંદર આવેલા કોઈ નેતાને સવાલ પૂછવો એ ગુનો છે?
આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર સવાલ પૂછાય છે. જ્યારે સવાલ પૂછાય, સવાલના જવાબ આપવામાં આવે અને એ કલાકો વીત્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ એમ કહે છે કે આ વ્યક્તિને ભાજપ અથવા આ વ્યક્તિને કોંગ્રેસે મોકલ્યો છે. જૂનાગઢની અંદર જે વ્યક્તિએ વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને સવાલ કર્યા હતા, પ્રવીણ રામની એ ઘેડ બચાવો યાત્રાની અંદર જ્યારે એ સવાલ પૂછવા માટે પ્રકાશ ઝુલુ એ ત્યાં પહોંચ્યો હતો, એ પ્રકાશ ઝુલુના ફોટા એ કોંગ્રેસના નેતાની સાથે વાયરલ થયા. તો એ જ પ્રકાશ ઝુલુ જેની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓના પણ ફોટા છે, તો આમ આદમી પાર્ટીના નેતાઓએ એ ફોટા કેમ ના વાયરલ કર્યા? પ્રકાશ ઝુલુએ ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં કેટલી મહેનત કરી હતી એ જૂનાગઢના એ પ્રકાશ ઝુલુના ગામના લોકો જાણી રહ્યા છે. તો કેમ આમ આદમી પાર્ટી આ પ્રકારના સવાલો એ ઊભા કરી રહ્યા છે કે કોઈ સવાલ પૂછવા આવે તો એ વિરોધ પક્ષની અંદરથી છે અને એમના સમર્થનની અંદર આવે, એમને કોઈ સવાલ ના પૂછે, એમની સામે બેસીને રહે, એ જ એમના સાચા સમર્થકો. સાંભળો ગોપાલ ઇટાલિયાએ લોકોને શું કહ્યું જાહેર મંચ ઉપરથી કે સવાલ પૂછવો હોય તો અત્યારે પૂછી લેજો, વચ્ચે ના આવતા. સાંભળો એ પણ એકવાર.
પેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ, એટલે વાહેથી ગોહો ન થાય. છે કોઈ? ત્રણ વાર બોલાયેલો છે કોઈ? એક વાર છે કોઈ? છે કોઈ? નથી. એટલે વાહેથી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે. આ 14 દિવસ દરમિયાન અનેક તકલીફો આવી. સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા. સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી, અનેક પ્રકારના ષડયંત્ર, કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય, જેની દાનત હારી હોય, એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે. એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે. કેમ? કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય. કદાચ આપણે ન કાંઈ કરી શકીએ, આપણે નાના પડીએ, પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી દે, માપમાં રેજે વાલા. પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા, મને પાક્કું યાદ છે, એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે, તમે એમાં હાજરી આપશો? આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે 10 દિવસનું આયોજન છે. મેં કીધું પ્રવીણભાઈ હું તો આવીશ જ તે, આપણી વાત છે, આપણા વિસ્તારની વાત છે, તમે અમારા આગેવાન છો, તમે જે કરશો એમાં આવશું, પણ 10 ને બદલે 5 દી વધારો તો. એટલે એણે કીધું કે તો હું 15 દિવસની પદયાત્રા કરીશ. આ વાત પાક્કી છે, માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ. આજ જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે, જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે. ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા પહેરીને રખડવા વાળા ઘણાય છે, પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે? અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને. આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે? ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે. અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય, પણ ખૂબ એમ કે ભાઈ Gopal Italia અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય. મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે. કોની સભામાં ઊભા થવાનું માઇક આપે છે? અમારી દરેક સભામાં માઇક આપે છે. મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી, બાપુજીના હામ છે જો એમના બોલો. દીધું કે ન દીધું માઇક? દરેક સભામાં માઇક આપ્યું. અમે જો માઇક ન આપ્યું હોત તો હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું? અમે તો સાંભળવા વાળા માણસો છીએ, માઇકમાં સાંભળવા વાળા માણસો છે. પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવીણ રામનો, એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે. અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો. તો હવે અમને સવાલ પૂછવાને બદલે કંઈક ગમે એ રસ્તો કરો, નીકળો અહીંથી, અમારો વારો આવવા દો, એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ. અમારા જે હું 35 વર્ષનો છું, આજથી 35 વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા? ધારાસભ્યો કોણ હતા? સાંસદ સભ્યો કોણ હતા? ઈના ઈ જ આજે છે. ઈના ઈ 35 વર્ષથી નેતા છે. અહીંયા 35 વર્ષથી પાણી ભરાય છે અને બધું એમનું એમ છે. નવું શું થયું? તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું, રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું.